નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું gtpl જૂનાગઢ ન્યૂઝમાં. આજનો દિવસ માત્ર ગુજરાત માટે નહીં પરંતુ સમગ્ર દેશ માટે ઐતિહાસિક દિવસ છે, યાદગાર દિવસ છે. 12મી માર્ચ 1930 રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીએ ચપટી મીઠું હાથમાં લઈને અંગ્રેજો સામે જે લડત ચલાવી હતી, દાંડી યાત્રા કરી હતી, એનો આજે સ્મૃતિ દિવસ છે. રાષ્ટ્રપિતાને યાદ કરીએ. બીજી તરફ માઈ ભક્તો માટેનો દિવસ એ છે કે આજે ફાગણ સુદ ત્રીજ છે, આનંદના ગરબાનો પાટોત્સવ છે, એટલે કે એનો જન્મદિવસ છે. માતાજીના અલગ અલગ ગરબાને સ્તુતિમાં આનંદનો ગરબો એવો છે કે જેમાં 118 કડી આવેલી છે અને બહુચર માતાજીની આરાધના કરતા આ આનંદના ગરબામાં માતાજીના અનેક રૂપ, સ્વરૂપ અને માતાજીના ગુણાનુવાદ કરવામાં આવ્યા છે. ફાગણ સુદ ત્રીજે કવિ વલ્લભ ભટ્ટે આનંદના ગરબાનું સર્જન કર્યું હતું ને એ રીતે આજનો દિવસ આનંદના ગરબા તરીકે પણ જાણીતો છે. સમાચારમાં આગળ વધીએ, જોઈએ મુખ્ય સમાચાર. ગુજરાત સહિત દેશભરમાં 10 વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી આપતા પીએમ મોદી. દાંડી કૂચ દિનની સ્મૃતિમાં સાબરમતી આશ્રમના નવીનીકરણની કામગીરીનો કરાયો પ્રારંભ. રિક્ષા ભાડા કરતા પણ ઓછા દરે મુસાફરો રાજકોટ પહોંચી શકશે. રેલવે વિભાગે લોકલ ટ્રેનના ભાડામાં 50% સુધીનો કર્યો ઘટાડો. નામ જેવા જ ગુણ ધરાવતો એજી સ્કૂલનો સરસ મેળો. ઘર વપરાશની અનેક વસ્તુઓની ખરીદી અને મહિલા રોજગારીનો બન્યો છે વિકલ્પ. મુસ્લિમોના પવિત્ર રમજાન માસનો આજથી પ્રારંભ. આકરા ઉનાળામાં મુસ્લિમ પરિવારો એક મહિના સુધી રાખશે રોજા. અને હવેલી ગલીમાં વેપારીની નજર ચૂકવી 2.5 લાખ રૂપિયાની ઉઠાંતરી કરનાર વૃદ્ધા ઝડપાઈ. જો કે વૃદ્ધાની ઉંમર જોતા અને પૈસા પરત મળી જતા માલિકે ફરિયાદ નોંધાવવાનું ટાળ્યું. આ તમામ સમાચાર વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.